નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે રીંજપર ગામમાં સિકોરીનો એક નવો પાક છે, એમાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું, તો જોવા માટે આવ્યા છે. તો ખેડૂતભાઈને પૂછશે કે સિકોરીમાં પહેલી જ વખત વાપર્યું છે તો રિઝલ્ટ કેવું છે, બરાબર. આજની તારીખ છે 22/1/2025. ભાઈ, તમારું નામ?
મારું નામ હરેશભાઈ કેશુરભાઈ વસરા, ગામ રિંજપર.
હરેશભાઈ કેશુભાઈ વસરા.
હા, ગામ રિંજપર, તાલુકો લાલપુર,
ગામ તમારું? રીંજ, તાલુકો લાલપુર અને જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર.
આજની તારીખ હરેશભાઈ 22/1/2025.
22/1/25.
22/1/22 જ છે ને તારીખ?
હા.
તમારા મોબાઈલ નંબર?
63512 14476.
63512
14476. 76.
14476. આ તમારે શેનું વાવેતર છે?
ચિકોરીનું હે.
ચિકોરીનું વાવેતર છે, બરાબર. એમાં તમે ઓમ રુદ્રા જે જમીન સુધારક આપણું આવે છે તે પહેલી જ વખત વાપરેલું છે, બરાબર.
હા હા,
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
ના, રિઝલ્ટ સારું છે એનું.
કેવી રીતના સારું?
સારું એટલે કલરમાં નામ બધે રીતે સારું છે એમ.
પહેલી જ વખત આપણે સોમતભાઈના કહેવાથી વપરાયું તો જો કેવું રિઝલ્ટ છે.
હા હા,
બીજા પાકમાં તો વપરાય જ છે આ ગામમાં. અને આ સિકોરીનો પાક છે એ ક્યારે વવાય?
ચિકારી દિવાળી ઉપર વવાય.
દિવાળી ઉપર વવાય, બરાબર.
હા હા
અને આના કટકા વાવવા પડે ને,
હા, ના કટકા નહીં, એનું બીજ આવે, બિયારણ આવે.
બી આવે છે ને, આ બિયારણ આવે છે, બરાબર. અને આ કેટલા દિવસે પાકે?
એ 4-5 મહિના ઊભી રહી એમ, 5, 5.5 મહિના.
5, 5.5 મહિના ઊભી રહે. અને આનો ભાવતાલ શું મળે?
ભાવ 400થી 600 રૂપિયા સુધી હોય.
400થી 600 સુધી મળે. અને ઉત્પાદન વીઘે
ઉત્પાદન 125, 150, 100, 30-35 સુધી પૂગી જાય એમ.
હવા હો ટૂંકમાં 130-35 મણ જેવું વીઘે
100, હા, 30-35 મણ ઉતરી પૂગે.
ત્રી તો અવરે હાટે થાય.
ઉતરે છે.
હા,
30 તો ઓવરાટ.
હા, ત્રી તો અવરે હાટે.
130 આજુબાજુ મણ વીઘે ઉતરે છે, બરાબર.
આજુબાજુ થાય એમ.
100 ના.
અને આ કેટલાના પાટલે વવાય છે?
એ 18ની જારી વાવવી પડે.
18ની જાળીએ વાવવાની.
હા, 18ની જારી.
તો તમે સિકોરી વાવો છો, તમને એમાં ઉત્પાદન મળે છે ને બધાને?
હા, બહુ સારું ઉત્પાદન મળે.
અને ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટ તમને સારું મળ્યું છે.
હા, ઓમ રુદ્ર રિઝલ્ટ સારું એમ.
તો તમે ખેડૂત મિત્રોને કહેજો કે ઓમ રુદ્રા થોડું વાપરે.
ના ના, કઈ.
ના વપરાય, આ ખાતર સારું છે.
તો તમે ખાતર બાપા, તમે અત્યારે એટલા વર્ષથી સિકોરી વાવો છો ને,
હા હા.
ફાયદો થતો આપણે,
તો તમને શું ફાયદો લાગ્યો?
ફાયદો જોરદાર એમ.
આ ખાતર એને બહુ લાગ્યું, સારું લાગ્યું.
સારું લાગ્યું છે ને? તો તમે ઓમ રુદ્રા વાપરી એ બદલ તમારો દિલથી ધન્યવાદ.
અવાર જરાક પાહતરી છે પણ છતાં તોય આમ ચીકોરી આમ એકદમ વધી એમ.
ઓકે, બંધ કરો.